દાહોદ એલસીબી પોલીસે આમલી ખજુરિયા ગેંગના મુખ્ય સાગરીત સહિત લૂંટના બે આરોપીઓને મહિલાઓ પાસેથી ધોળા દિવસે લૂંટેલા પાંચ લાખ ઉપરાંતના સોનાના દાગીના સાથે ઝડપી પાડ્યા. દાહોદ જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી વધેલા લૂંટ, ધાડ અને ચોરીના બનાવોની વચ્ચે દાહોદ પોલીસને મોટી સફળતા મળી છે. ખાસ કરીને બંદૂકની અણીએ મહિલાઓને નિશાન બનાવતી આમલી ખજુરિયા ગેંગના મુખ્ય સાગરીત સહિત બે મુખ્ય આરોપીઓને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા છે, જેમની પાસેથી લૂંટાયેલા સોનાના દાગીના પણ જપ્ત કરવામાં આવ્યા છે. દાહોદ જિલ્લામાં થયેલી બે ચકચારી લૂંટની ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને દાહોદ એલસીબી પોલીસની ટીમે ગણતરીના દિવસોમાં જ ઝડપી પાડ્યા છે. આ લૂંટની ઘટનાઓમાં અઢાર દિવસ અગાઉ નવા ગામના ઉગમણા ફળિયા નજીક બે મોટરસાયકલ પર આવેલા પાંચ નકાબપોશ લૂંટારુઓએ એકાંત રસ્તા પરથી બાઇક પર જઈ રહેલા એક યુવક અને તેની માતાને રોક્યા હતા. તેમને તમંચો બતાવીને બાઇક ચાલકની માતાના ગળામાંથી સોનાનો દોરો અને કાનમાંથી સોનાની બુટીઓ તથા યુવક પાસેથી રોકડ રકમની લૂંટ ચલાવી લૂંટારાઓ ફરાર થયા હતા. આ ઉપરાંત છ દિવસ અગાઉ જૂના પાણી ગામ નજીક પણ આવી જ બીજી ઘટના બનવા પામી હતી, જ્યાં પુત્ર તેની બાઇક પર તેની માતાને લઈને હોસ્પિટલના કામે દાહોદ લઈ જઈ રહ્યો હતો, ત્યારે બે બાઇક પર સવાર ત્રણ લૂંટારુઓએ તેમને બંદૂક બતાવી રોક્યા હતા અને લૂંટારુઓએ પાસઠ વર્ષીય સનુબેન સાબળિયાના ગળામાંથી સોનાનું મંગળસૂત્ર અને સોનાની બુટીઓની ધોળા દિવસે લૂંટ ચલાવી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેના પગલે પોલીસે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસે લોકલ બાતમીદારો, technical analysis, human source, C C T V camera, mobile network થકી ધોળા દિવસે લૂંટ ચલાવતી ગેંગના સભ્યોને બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા. પોલીસે તપાસ દરમિયાન આ ગુનાઓને અંજામ આપનારી આમલી ખજુરિયા ગેંગના બે સભ્યો રાજન સળિયા પલાસ અને દીવાન સળિયા પલાસ નામના બે સગા ભાઈઓને ઝડપી પાડ્યા છે. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પકડાયેલા આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ઘણો લાંબો છે. રાજન પલાસ અને દીવાન પલાસ અગાઉ જેસાવાડા, ગરબાડા, ફતેપુરા, લીમખેડા, દાહોદ ટાઉન બી ડિવિઝન, લીમડી, રણધીકપુર, પીપલોદ સહિતના અનેક પોલીસ મથકોની હદમાં હત્યા, લૂંટ, ઘરફોડ ચોરી અને મારામારી જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા છે. આ ગેંગની મોડેસ ઓપરેન્ડી, ગુનો કરવાની પદ્ધતિની વાત કરીએ તો આ આરોપીઓ દિવસ દરમિયાન બંધ મકાનોની રેકી કરતા હતા અને રાત્રે તાળા તોડીને ચોરીની ઘટનાઓને અંજામ આપતા હતા. તેમજ એકાંત રસ્તાઓ પર એકલ દોકલ રાહદારીઓને બંદૂકની અણીએ રોકીને સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની લૂંટ ચલાવી નાસી છૂટતા હતા. પોલીસે લૂંટમાં ઉપયોગમાં લેવાયેલી મોટરસાયકલ પણ કબજે કરી છે, જેનો નંબર છે જીજે વીસ એ એન ઓગણસાઠ એકત્રીસ નંબરની મોટરસાયકલ પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવી છે. પોલીસના હાથે ઝડપાયેલા આ બંને ભાઈઓ રાજન પલાસ અને દીવાન પલાસ પહેલા ગરબાડા તાલુકાના ખજુરિયા ગામના ખાડા ફળિયામાં રહેતા હતા. હાલમાં મધ્યપ્રદેશના મેઘનગર તાલુકાના ખટામાં હાડ ડુંગરા ફળિયામાં રહેતા હોવાનું પોલીસે જણાવ્યું છે. હાલમાં પોલીસે આ બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તેમની સાથે સંકળાયેલા અન્ય સાગરીતોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે આ મામલે જિલ્લા પોલીસ વડા રવિરાજસિંહ જાડેજાએ શું જણાવ્યું હતું, સાંભળીએ તેમને.
દાહોદ જિલ્લાના કતવારા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અ, નવાગામ ખાતે પાણીના ટાંકા પાસે તારીખ છ નવ બે હજાર પચીસના બપોરે એક વાગ્યાની આસપાસ અ, એક દંપતીને અ, તમંચો બતાવી અને અ, જે વાહન ચાલક હતા એમની પાછળ બેઠેલા મહિલાઓના મહિલાના કાનમાંથી સોનાની બુટ્ટી અને રોકડ પૈસા લઈ જવાની ઘટના બનેલ અને એ બાબતે ગુનો દાખલ થયેલ. ત્યારબાદ અઢાર તારીખના રોજ એ જ વિસ્તારમાં, એ જ જગ્યા પર, એ જ પેટર્નથી અ, અન્ય એક મા દીકરો બાઇક ઉપર જતા હતા ત્યારે એમને પણ આવી જ રીતે તમંચો બતાવી અને અ, સોનાના દાગીના લઈ જવાની અને પૈસા લઈ જવાની બનાવ બનેલો, જે બાબતે પણ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ બાર દિવસના અંતરાલમાં બનેલી બે ઘટનાઓના પગલે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા Dahod S D P O Dahod, L C B P I, Kathwara P I અને એ બધાની નીચે કુલ જુદી જુદી પાંચથી છ ટીમોની રચના કરવામાં આવેલી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને રિસોર્સિસ મારફતે દાહોદ પોલીસ એક નિષ્કર્ષ પર પહોંચેલી કે આ ઘટનાઓ પાછળ આમલી ખજુરિયા ગેંગના રીઢા ગુનેગારો સામેલ છે. એ દિશામાં અ, તે આ આરોપીઓને પકડવા માટેના દાહોદ જિલ્લા પોલીસ દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા અને એ પ્રયત્નોમાં સફળતાને અંતે આ ગેંગના બે સભ્યો રાજન સળિયા પલાસ અને દિવાન સળિયા પલાસ, જો મૂળ ખજુરિયા ગામના રહેવાસી છે પરંતુ હાલ અ, ખટામા ગામ, મેઘનગર, મધ્યપ્રદેશ ખાતે રહે છે, તેમને પકડવામાં આવ્યા. એમને પકડ્યા પછી એમની પૂછપરછના અંતે આ ગુનામાં તેઓની સંડોવણી હોવાની એમના દ્વારા કબૂલાત કરવામાં આવેલી છે અને આ બંને ઘટનાઓમાં જે મુદ્દામાલ એમણે લીધો હતો એ મુદ્દામાલ પણ એમની પાસેથી રિકવર કરવામાં આવ્યો છે. એટલે આ બંને ગુનાઓનો ભેદ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઉકેલવામાં આવેલો છે. સાથે સાથે આ બંને આરોપીઓને એરેસ્ટ કરી અને એમની રિમાન્ડ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ ઉપરાંત એમની સાથે આ ગુનામાં ગેંગના અન્ય કેટલા સભ્યો છે એ બાબતની પૂછપરછ અને વિશેષમાં એમણે દાહોદ જિલ્લા ઉપરાંત ગુજરાત રાજ્યમાં અને આંતર રાજ્યમાં આ ગેંગ દ્વારા બીજા કેટલા ગુનાને અંજામ આપવામાં આવ્યો છે એ બાબતની વિશેષ તપાસ આગળની આગળના ઇન્વેસ્ટિગેશનમાં થશે. હાલ સુધી અમને જે માહિતી મળી છે એ પ્રમાણે આ બંને આરોપીઓ અ, રીઢા ગુનેગાર છે. અ, રાજન પલાસ ઉપર અત્યાર સુધી કુલ ઘરફોડ અને લૂંટના પાંચ ગુના દાખલ થયેલા છે અને અ, દિવાન પલાસ પર કુલ આવા સાત ગુના દાખલ થયા છે. આ ગેંગની જે એમો છે એ બે પ્રકારની છે. કાં તો એ રાત્રે જ્યારે બંધ મકાન હોય છે તો એની રેકી કરી અને એ તોડી અને એની ઘરફોડ કરતી હોય છે, અથવા તો આવા અ, અવાવરા માર્ગ પર કોઈ એકલ દોકલ વ્યક્તિ અ, વાહન સવાર જતો હોય તો એને આંતરી અને ડરાવી ધમકાવીને એની પાસેથી જે પણ માલ મિલકત ઉપલબ્ધ હોય એ લઈ લેવાની ટેવ ધરાવે છે. હાલ આ ગુનાનું તપાસ અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અ, વધુ વિગત મળીએથી ફરી એકવાર આપની સાથે શેર કરવામાં આવશે. Thank you.
Sir, મહિલા સાથે બનાવની ઘટના બનવા પામી હતી, તેમાં કેટલી રોકડ અને દાગીના ગયા?
પ્રથમ જે ગુનો દાખલ થયેલો હતો એમાં એક મંગળસૂત્ર અને અ, સોનાની બુટ્ટી નંગ બે ગયેલી હતી અને રોકડ અ, વસ્તુમાં બીજું કંઈ નહોતું ગયેલું. બીજો જે બનાવ બનેલો હતો એની અંદર એક સોનાનું બે નાની બુટ્ટી અને એક સોનાની ચેઇન છે એ ગયેલી હતી. અત્યાર સુધી આ બધી જ વસ્તુઓ પોલીસ દ્વારા એમના પાસેથી રિકવર કરવામાં આવેલી છે.
हम रंभापुर थी दाहोद जा रही था अस्पताल ने, तो बाट में तीन लोग आया, तो आया तो हमने बंद बंदूक बताई, तो छोरा कन पहलती पाकेट लियो, फिर मारे कन आया, मुंडो बांधेलो थो छोड़ અને कान का पहलती दोरो खींचो, फिर कान का खींच અને ऊपर खींचता था, तो फिर वो कोई एक ने कह दियो कि चलो चलो, तो फिर भग गयो।